ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે રીતે સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં વાતાવરણ બની ગયું છે અને જ્યાં જ્યાં ભાષણો કરવા જાય સભાઓ કરવા જાય ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મુદ્દા ઉપર જે વિકાસની વાતો હોય જે લોકોને સમસ્યા હોય એની વાતો કરવાને બદલે ભાન ભૂલી અને વિવિધ સમાજો અને ધર્મના નામે એ લોકો ટિપ્પણીઓ કરતા થઈ ગયા છે અને ભાષણમાં પોતે શું બોલવું એની ભાન રહી નથી મિત્રો હમણાં જ જે કનુ દેસાઈ ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી છે નાણા મંત્રી છે એમણે પણ પોતે ભાન ભૂલી વાણી વિલાસ કરી બફાટ કરી અને કોળી સમાજની લાગણી દુભાય સમગ્ર ગુજરાત અને ભારત દેશના કોળી સમાજને ભેસ પહોંચે અને ઘડીયો ચૂંટાય એ પ્રકારનો વાણીવિલાસ કનુ દેસાઈએ કર્યો છે ત્યારે ગુજરાતના કોળી સમાજના પ્રમુખ તરીકે આજે મારે કનુ દેસાઈને કહેવું છે કે આ એ જે વાણીવિલાસ કર્યો છે એના માટે તેઓ તાત્કાલિક કોળી સમાજની માફી માંગે અને ભારતીય જનતા પાર્ટી ને કહેવું છે કે તાત્કાલિક આવા કનુ દેસાઈ જેવા નેતાઓને જેઓ વાણી વિલાસ કરે છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અન્યથા સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજ મેદાનમાં આવશે અને કોળી સમાજ આંદોલનના માર્ગે આ નિવેદનનો અને આ નેતાનો જાહેરમાં વિરોધ કરશે